એ સભાને રોમ રોમ. એ આજે હવે સરસ મજાનું કથાનું આયોજન કરેલું છે અને કથા એવી સત્યનારાયણ ભગવાનની કથાનું સરસ મજાની છે અને તમે બધા સુખ શાંતિ કથાનું મોજ કરજો અને સરસ મજાનું તૈયારી સાથે અમે બેસી ગયા છીએ અને આજ તો મોજ પડી જવાની છે. અને આ સત્યનારાયણની કથામાં અમે જે મહારાજ દ્વારા અને અમારા કુટુંબનો સભ્યો દ્વારા સરસ મજાની કથા પણ શરૂઆત કરવામાં આવી છે, જે ભગવાનને યાદ કરીએ છીએ અને તેઓ સગા સંબંધીઓ અને મહેમાનો પણ આજે આવવાના છે. આજ તો આખો દિવસ મોજ મોજ ને મોજ રહેવાની છે. અને મહારાજ કે એમ પણ મેં વિધિ કે પણ ચાલુ કરી દીધી છે. મહારાજે કીધું કે હાથમાં પાણી લો અને પાણી લઈને પાણી પીવો અને પછી ત્રણ વાર પાણી લીધું અને પછી તો પછી કીધું કે મહારાજ કે હાથ ધોઈ નાખો અને સરસ મજાના ગણપતિની પૂજા કરવાની છે અને પૂજા કરતાં પહેલાં હાથ સાફ કરી દો. પછી અમને મહારાજે સરસ મજાના ફૂલ પણ આપ્યા. ફૂલ દ્વારા અમે જે પ્રમાણે કહે છે મહારાજ એ પ્રમાણે અમે વિધિ પણ શરૂ કરી દીધી. આ તો ભગવાન ગણપતિ ભગવાન દાદા ને રિદ્ધિ સિદ્ધિની પણ પૂજા કરાવવાના છે અને એવી પૂજા કરાવશે કે બે ત્રણ કલાક સુધી તો અમને ઊભા થવા પણ નહીં મળે. ને મહારાજ કે એ પ્રમાણે અમે સરસ મજાની વિધિ ચાલુ કરી દીધી છે. અને તો જો સરસ એવા મહારાજે વિધિની શરૂઆત કરી દીધી છે અને કે પ્રમાણે અમારે પણ વિધિ ચાલુ રાખવી પડે છે. આજ તો મહારાજ સવાર સવારમાં વહેલા આવી ગયા. અમને બધાને કીધું કે આજ તો ભગવાન સામ સત્યનારાયણ ભગવાનની કથા છે એટલે વહેલા તૈયાર થઈ જાજો. એટલે અમે વહેલા તૈયાર થઈ ગયા અને મહારાજ તો આવ્યા અને પાઠ પણ તૈયાર કરી દીધો છે. અને અમે વહેલા વહેલા જે રીતિ સીધીની જે પૂજા પાઠ ચાલુ કરી દીધો. દહીં છે અને કંકુ અલગ તબીલ દ્વારા પણ તે ભગવાનને સ્નાન કરાવવાનું પણ શરૂઆત કરી દીધી. વહેલા વહેલા ઉઠીને એટલા બધા મહેમાન આવવાના હતા કે અમારે પાસે ટાઈમ પણ વધારે ન હતો. આ મારા જેવા સરસ છે કે અમને સરળ રીતે એ સત્યનારાયણની કથા અને વિધિ પણ કરાવે છે.
ભગવાનની વિધિ ચાલુ છે અને સરસ મજાના પણ આયોજન કરેલું છે. એમાં ભગવાનને પણ સરસ મજાના ફ્રૂટ અને ફળાદ પણ પીરસવામાં આવ્યા છે. અંદર ભગવાનને સરસ એવા બેસાડવામાં આવ્યા છે. સફરજન છે, કાજુ છે, દ્રાક્ષ છે અને ભગવાન પણ સરસ એવા દેખાઈ રહ્યા છે. અને જો કાજુ બદામ દેખાય તો આપણા મોઢામાં સરસ મોટ પાણી આવી જાય છે. ભગવાનની જે વિધિ ચાલુ છે, રીધિ સીધીને સ્નાન કરાવવાનું છે અને સરસ એવું સ્નાન પણ ચાલુ કરાવી દેવામાં આવ્યું છે. દહીં દ્વારા તેમને નવરાવવામાં આવ્યા છે અને ફૂલ દ્વારા તેમને પણ સરસ રીતે એમને નાવાની વિધિ પણ ચાલુ છે.
પ્રેમ થકી પ્રભુ તારી, ભાવ થકી પ્રભુ તારી, કરીએ નિત સેવા. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વર વરદાયક શંભુ સુખદાતા, પ્રભુ શંભુ સુખદાતા. પ્રથમ તમારું પૂજન, પ્રથમ તમારું અર્ચન કરીએ વિભુદાતા. ઓમ જય ગણપતિ દેવા. શુક્લ ચતુર્થી તિથિ માસ જ ભાદરવો, પ્રભુ માસ જ ભાદરવો. સકલ ભક્તોએ સહુએ, સકલ ભક્તો સહુએ ઉત્સવ યાદરવો. ઓમ જય ગણપતિ દેવા. ભાવ થકી પ્રભુ તારી આરતી ઉતારું, પ્રભુ આરતી ઉતારું. બેઉ કર જોડી વિનવું, બેઉ કર જોડી વિનવું, કરો સૌનું કલ્યાણ. ઓમ જય ગણપતિ દેવા. વિઘ્નેશ્વરની આરતી જે કોઈ ગાશે, પ્રભુ જે ભાવે ગાશે. ઉમા વચન પ્રમાણે, શિવજીના વચન પ્રમાણે સુખ ખમ્મા ખમ્મા હો કુળદેવી માં હાથ માડી, હું તો પ્રેમે ઉતારું તારી આરતી રે, શક્તિ સ્વરૂપે. એકાગ્ર મહાવિષ્ણુ દેવા પ્રિયતામ દેવાભ્યો નમસ્કારમ દેવેભ્યો નમો ઓ નમો. બે હાથ જોડી રાખવાના. નમામિ ગંગે તવ પાદ પંકજ સુરાસુરી વંદિત દિવ્યતરોપમ ભવ દેવા પ્રિયતામ દેવાભ્યો નમો નમઃ. તમે ડાબો પગ વાળી નાખો, જમણો પગ ઊભો રાખો. ફાવશે ને? મહાદેવી પ્રિયતામ દેવાભ્યો નમસ્કારમ દેવાભ્યો નમો નમઃ. આ કળશના હાથમાં જ મહાગણપતિ પ્રિયતામ દેવ, આમ પકડજો, શ્રીફળ હાથે પકડજો એટલે બરાબર છે.
એને પકડો.
તમારે જમણા ખભા પર રાખો, બરાબર? જમણો આપી દો. હું કહું એટલે આગળ કરવાનો, તમારા કપાળ કરવાનો, જમણા કપાળ કરવાનો, નીચે મૂકવાનો, ફરી પાછો મેળવો. ત્રણ વખત કરવાનું છે, બરાબર? મહાગણપતિ પ્રિયતામ દેવાભ્યો નમઃ. હે દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. સુદામાનો મિત્ર મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, તેને મને માયા લગાડી રે. ઓમ શ્રી દીર્ઘાય પુણ્યામ પુણ્યામ દીર્ઘમાયુ સ્વસ્તિ સ્વસ્તિ ભવંતુ ભવંતુ દેવેભ્યો નમસ્કાર દેવા પ્રિયતામ દેવાભ્યો છે. નીચે મૂકી ફરી પાછો લઈ લો. દેવે પ્રિયતામ દેવાભ્યો નમો નમો. હાથ નાડી રાખો. મહાદેવ પ્રિયતા દેવાભ્યો નમો. કરારવિંદે પદારવિંદ મુખારવિંદે વિનવેશયાંત વટચ પત્ર પુટે શયાન બાલમ મુકુંદમ મનસા સ્મરામિ. ઓમ શ્રી ઇદં પુણ્યામ પુણ્યામ દીર્ઘમાયુ સ્વસ્તિ સ્વસ્તિ ભવંતુ ભવંતુ દેવેભ્યો નમો ઓ નમઃ. ફરી પાછો કરી દઉં. શ્રી કૃષ્ણ ગોવિંદ હરે મુરારી, હે નાથ નારાયણ વાસુદેવા. જીવે પિબસ્વા મૃતમૃત દેવ ગોવિંદ દામો ધર્માદવેતિ. ઓમ શ્રી દીર્ઘાય ઇદં પુણ્યામ પુણ્યામ દીર્ઘમાયુ સ્વસ્તિ સ્વસ્તિ ભવંતુ ભવંતુ દેવેભ્યો નમસ્કારમ દેવા પ્રિયતા દેવાભ્યો નમો નમઃ. મહાદેવે પ્રીતા સર્વમંગલ મંગલ શિવે સર્વા સાધિક શરણે ત્ર્યંબકે ગૌરી નારાયણ દેવેભ્યો નમો નમઃ. ઓમ પ્રતિષ્ઠા સ્વરદેવાનાં મિત્ર વરુણાનિમિતે પ્રતિષ્ઠા કરો યંત્ર મંડલે દેવતે સુપ્રતિષ્ઠા શિવે સુપ્રતિષ્ઠા વરદા ભવત દેવા પ્રિયતામ દેવાભ્યો ઓ નમો નમસ્કાર મંગલ ભગવાન દેવા પ્રિયતામ દેવાભ્યો. બોલો વ્રત જપ નિયમ. પ્રભુ તેને ઉતારો ભૂલ ભયંકર ભૂલ ભયંકર ઓમ જય કમળા સ્વામી કલાવતી રાજ દઈ પ્રભુ ધ્યાન દઈ લીલાવતી ભાવે લીલાવતી ભાવે સહાય દઈ ઓમ જય કમળા સ્વામી. ગોપ મંડળી ઘેર દયાળો પ્રભુ તુમ પ્રસાદ આવ્યો પ્રસાદ પરતો મેલ્યો પ્રસાદ પ્રભુ થયો ધરતી પ્રસાદ સફલી તો પ્રસાદ સફલી તો તવ વરદી. ઓમ જય કમળા સ્વામી. અનેક ભક્ત તાર્યા ભાવ થકી પ્રભુ તાર્યા ભાવ થકી જગદામી પણ કામી જરી રહી નહીં ખામી.
ચાલુ ચાલુ ચા ચા પાછળથી જા.
ઓમ જય કમળ સ્વામી. સર્વ શક્તિ દેશ વિશેષ નહીં જામી પ્રભુ દસ દિશની જામી જગદામી ભયવામી જગદામી ભયવામી જરી રહી નહીં ખામી. ઓમ જય કમળા સ્વામી. પ્રથમ ઉદાહરણ માનસ કારણ સ્વામી પ્રભુ કારણ સ્વામી જલદાતી જય સ્વામી જલદાતી જય સ્વામી ગતિ જલ સ્વામી. ઓમ જય કમળા સ્વામી. પ્રેમ સખી છે ભક્ત ભક્ત પ્રભુ સત્યનારાયણ ક્રિયા વિપતિ ક્રિયા વિપતિ કાર્ય કે પૂર્ણ પ્રભુ પ્રેમે પૂજન કરું ધન સંપત્તિ સબની જય, ધન સંપત્તિ સબની જય, ઓમ જય કમળ સ્વામી. કટિયારાના નાથ કોને કષ્ટ હરા, પ્રભુ કોણે કષ્ટ હરા, દુઃખ દરિદ્ર હટાવું, દુઃખ દરિદ્ર હટાવું, જીવન ભજુ. ઓમ જય કમળ સ્વામી. ઝુલતા મુખ પતિ રાખી પ્રભુ લજ્જા રાખી વક્ર.